રામ રામ ખેડૂત ભાઈઓ, ધરતી અમૃત લીંબોડી ક્રશ લીંબોડી ખોળ. આજે મોવિયાથી મારા મિત્ર નટુભાઈ ભાલારા પધારેલ છે મારી વાડી ઉપર અને આપણે દવા છંટકાવ વિશે માહિતી લેવાની છે અને દવા છંટકાવનો યોગ્ય સમય શું એના વિશે આપણે માહિતી લેવાની છે. તો સાહેબ, તમે જ મારા દર્શક મિત્રોને જણાવો કે દવા છંટકાવ સમય કયો અને કઈ રીતનો છંટકાવ કરવો અને તો સારું આપણને રિઝલ્ટ મળે.
દવા છંટકાવ કરવા માટે પહેલાં તો બે બાબતનું ધ્યાન રાખવું પડે.
હમ હમ.
એક વનસ્પતિ શાસ્ત્ર સમજવું પડે અને એક જીવ સૃષ્ટિ, જીવ વિજ્ઞાન સમજવું પડે.
હા હા હા.
હવે વનસ્પતિ શાસ્ત્ર જો સમજીએ ને તો મોટા ભાગની જે જીવાતો છે ને એ સાંજે ચાર વાગ્યા પછી એક્ટિવ થાય, દિવસની સુષુપ્ત અવસ્થામાં પડી હોય.
હમ હમ. હા હા, વધારે સુષુપ્ત અવસ્થા હોય.
અને બીજું વનસ્પતિ શાસ્ત્ર સમજીએ તો વનસ્પતિ શાસ્ત્રમાં તાપમાન અઠ્યાવીસથી ત્રીસ ડિગ્રી ઉપર જાય એટલે વનસ્પતિ જે છે ને એ પાણી પાનમાંથી છોડવાનું ચાલુ કરે.
હા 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 હા.
હવે આપણે દવાનું સમજીએ તો આપણે જે પાક ઉપર આપણે છંટકાવ કરીએ છીએ ને એમાં મુખ્ય પાંચ વસ્તુ છાંટીએ છીએ.
હા હા.
એક ઇન્સેક્ટિસાઇડ જંતુનાશક, એક ફંગીસાઇડ ફૂગનાશક, એક માઇક્રોન્યુટ્રન્સ પોષક તત્વો, પછી પ્લાન્ટ ગ્રોથ પ્રમોટર અને પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર.
હા, જંતુનાશક, હા. ફંગીસાઇડ ફૂગનાશક, માઇક્રો પોષક તત્વો, હા હા હા.
આ બેનો તો ઓછો ઉપયોગ કરતા હોય આપણે, વધુ વધુમાં વધુ પહેલાં ત્રણનો ઉપયોગ કરતા હોય.
અને આ બેનો ઓછો, ત્રણનો ઉપયોગ કરે.
હવે એ જે ત્રણ છે એમાં ઇન્સેક્ટિસાઇડ અને ફંગીસાઇડની વાત કરીએ તો એમાં બે વસ્તુ આવે, એક પેલી સિસ્ટમેટિક અને એક કોન્ટેક્ટ, એ બે એમાં આવે.
સિસ્ટમેટિક અને કોન્ટેક, હા, બે એમાં આવે.
હવે તમારે કોન્ટેક્ટ દવા માનો કે ઇન્સેક્ટિસાઇડ અથવા તો ફંગીસાઇડ કોન્ટેક્ટ છાંટવી છે તો એના માટે તમારે બેસ્ટ સમય સાંજે ચાર વાગ્યા પછીનો, કારણ કે એ દવા એવી છે કે એ જીવાતના જે જીવાતના સંપર્કમાં આવે એ જીવાતને મારે.
હા હા. ચાર વાગ્યા પછી. હમ એ જ વાત મારે, હા
પછી તમારે ઇન્સેક્ટ ઇન્સેક્ટિસાઇડ અને ફંગીસાઇડ જો સિસ્ટમેટિક વાપરવી છે અથવા તો માઇક્રોન્યુટ્રન્સ વાપરવા છે તો તમારે અઠ્યાવીસ ડિગ્રીથી નીચેનો આ બધી બાકીના જેટલા રહ્યા એ અઠ્યાવીસ ડિગ્રીથી નીચેના તાપમાને છાંટવા જોઈએ.
હા હા. નીચેના તાપમાને છટકા,
એટલા માટે કે અઠ્યાવીસ ડિગ્રી પછી જો તમે દવા છાંટો તો આ દવાઓ આપણે જે છાંટીએ છીએ એ ખાસ કરીને એવી હોવી જોઈએ કે વનસ્પતિ એનું શોષવી જોઈએ.
હા, શોષ શોષવી જોઈએ, હા.
એને બદલે આપણે માનો કે અઠ્યાવીસ ડિગ્રી ઉપર એટલે લગભગ દસ વાગ્યાથી નોર્મલી અઠ્યાવીસ ડિગ્રી ઉપર તાપમાન હોઈ જાય.
હા, દસ વાગ્યા પછી નોર્મલ લઈ
હા, એટલે કોઈ પણ દવા જો સવારના છ થી વહેલું, એથી વહેલું શક્ય બને તો એ છટાય, પણ સવારના માનો કે છ થી દસની વચ્ચે છાંટવામાં આવે તો ઓછી દવાએ ઉત્તમ પરિણામ મળે.
હા હા હા, સારું.
દસ વાગ્યા પછી પરિણામ મળે પણ આપણે જે ખર્ચ કરીએ છીએ ને એટલું પૂરતું પરિણામ ન મળે.
ખર્ચ કરીએ છીએ ને પૂરતું પરિણામ ન મળે, હા.
અને બીજું સિસ્ટમેટિક દવાનો બીજો ફાયદો એ છે, હવે કોન્ટેક્ટ દવા છાંટો ને એટલે આપણે જીવાત અથવા તો ફૂગ બે પ્રકારની હોય, એક શાકાહારી અને એક માંસાહારી.
હમ હમ હા, માંસાહારી. હા
શાકાહારી જીવાત છે એ આપણી વનસ્પતિને ખાય છે.
હા
માંસાહારી જે ફૂગ અથવા તો માંસાહારી જે જીવાત છે એ આપણા પાકને ખાનાર જીવાતને ખાય છે.
છે, ખાનાર જીવાતને ખાય છે.
એટલે જે માંસાહારી જીવાત છે ને એ ખેડૂત માટે ઉપયોગી છે, શાકાહારી છે એ આપણને નુકસાન કરે.
હા હા, એ ઉપયોગી, નુકસાનકારક છે,
એટલે આપણે કોન્ટેક્ટ દવા છાંટીએ અથવા તો કોન્ટેક્ટ ફૂગનાશક છાંટીએ તો એ આ જે આપણે માંસાહારી જીવાત જે આપણા માટે ઉપયોગી છે ને એ મરી જાય છે.
એ મરી જાય.
એટલે શક્ય હોય ત્યાં સુધી કોન્ટેક્ટ દવાનો ઓછો ઉપયોગ કરવો જોઈએ અને સિસ્ટેમેટિક દવાનો ઉપયોગ કરવો વધારે કરવો જોઈએ.
અને સિસ્ટમેટિક દવાનો ઉપયોગ વધારે,
અને પ્રોપર સમય શક્ય હોય ત્યાં સુધી સવારે છ થી દસની વચ્ચે અઠ્યાવીસ ડિગ્રી તાપમાનથી નીચેના પાક તાપમાન સમયમાં છાંટવામાં આવે ને તો એનું બેસ્ટ પરિણામ મળે.
તાપમાન સમયમાં છાંટવા બેસ્ટના રિઝલ્ટ મળે.
આ મારું તારણ છે.
હા, અને બપોર પછી માનો કે ચાર વાગ્યા પછી.
બપોર પછી તો માત્ર કોન્ટેક્ટ, કારણ કે બપોર પછી હજી છ વાગ્યા સુધી તમે જુઓ ને તો અઠ્યાવીસ ડિગ્રી ઉપર તાપમાન વનસ્પતિ પાણી છોડતી હોય.
હા માન હા હા તાપમાન, હા હા,
એટલે જ્યાં સુધી આપણે દવા શોષાવવાની વાત છે એવી દવા છાંટી જે વનસ્પતિનું એનું શોષણ કરવી જોઈએ.
એવી દવા જ. હા હા
માઇક્રોન્યુટ્રન્સ કે plant growth promoter, plant growth regulator અથવા તો ઇન્સેક્ટિસાઇડ કે ફંગીસાઇડ, એ જે સિસ્ટમેટિક છે એ એવા તત્વો છે કે એને વનસ્પતિ શોષવી જોઈએ.
હા હા હા, શોષવી જોઈએ. હા,
હવે શોષવાનો સમય બેસ્ટ એ છે કે અઠ્યાવીસ ડિગ્રીથી નીચેનું તાપમાન હોય તોય.
નીચે હોય તો જ શોષે. હા,
એટલે આ તાપમાને જો દવા છાંટવામાં આવે અથવા તો આવા સમયે દવા છાંટવામાં આવે તો ખેડૂતો જે અત્યારે જે દવા છાંટે છે ને એના કરતાં પચાસ ટકા દવા છાંટે ને તો એ પ્રોપર પરિણામ મળે.
તો પણ હા રિઝલ્ટ સારું.
અને બીજી દવાની જે પદ્ધતિ છે ને એ સ્પ્રે જે કરીએ ને એ સ્પ્રે એકદમ પેલો આમ પેલો ફોગ ટાઈપનો, મતલબ ઝાકળ ઝાકળ ટાઈપનો હોવો જોઈએ.
હમ હમ ઝાકર જેવું,
આ વનસ્પતિ ઉપર જો પાણીના ટીપા પડ્યા રહીએ ને તો એ એટલું કામ ન કરે, પણ ઝાકળની જે એટલો ફૂલ પ્રેશરથી દવા છટાય ને તો પ્રોપર એનું પરિણામ મળે.
ઝાકરજીની ટૂંકમાં એકદમ ધુવાડો થઈ જવો જોઈએ, ધુવાડો થઈ જાય એવો રીતનો સ્પ્રે હોય ને તો રિઝલ્ટ એના સારા મળે છે.
હા, એકદમ ધુવાડો થઈ જવો જોઈએ. હા, એ એ રીતે છટાવી જોઈએ. હા હા, તો બેસ્ટ મળે. હા,
તો સાહેબે સરસ મજાની વાત કરી કે દવા છંટકાવનો સમય ગયો તો તો ખેડૂત ભાઈઓ, સારા એવા રિઝલ્ટ લેવા માટે જો આ ચેનલ મારી છે SHRIJI ORGANIC FEED, એમાં વિડીયો તમે જોવો. તો સાહેબે સરસ મજાની વાત કરી કે છ વાગ્યાથી દસ વાગ્યાનો સમયગાળો છે એ દરમિયાન છંટકાવ થાય તો આપણે જે પૈસા દવા છંટકાવનું ખર્ચ કરી છે, માનો કે એક પંપ આપણે બસો રૂપિયાનો પડે છે, તો એનો આપણે રિઝલ્ટ સારું લેવા માટે આપણે દવાના છંટકાવ ટાઈમસર કરીએ તો રિઝલ્ટ સારા મળે.
ખર્ચ કરીએ છીએ.
જય ભારત, જય કિસાન, જય ગૌ માતા.